ખેતર ગારવવાનું છે તો પેલા બોર વાળા કહીએ કે આપણને પાણી આલો તે આપણે ગારવીએ.
પોણી આલે.
અલે બોરવાળા, હા, હેડો પાણી આલો તમને.
એ બોલ વાળા, હેડો પોણી.
આલુ બોર શરૂ કરી આલી, અમે પાણી વાળીએ.
બોલ શરૂ કરી આલ, હેડો. ચાલુ હેડો.
આ કરું કરીને આવો. થઈ ગયો, હેડો.
થઈ ગયો.
હા આપણે પાણી વાળી કાઢો.
હા,
પેલા તું વાર પછી ભૂત નો
પેલા પેલ બાગથી ચાલુ કર્યું, તાર બાગથી પેલ બાગથી કરી. રાખો, ચાલુ કરો.
બધા તમે કરો.
હા, ભૂતની તો વાતો નહીં કરે, મને બીક લાગે છે જબ્બર. હા, એ તો આ પાણી નહીં આવે એટલી કલા સાફ કરી દે આજે. ઓમાં થઈ આવા કર.
અલે પેલું કાળું કાળું કોક દેખાય. અલે આવી લે અલે કોક ચાલે છે જો.
આ લે, હું ચલી અરે કોક કાળો લાગે છે. ભૂત આવી લે. તો ભલે સરપંચ કે ઉપર છે લે. કા અમારે હેતરમાં ભૂત આવી છે. અરે હું તુલી અરે ભોય પડે છે, જલ્દી ઊભો થા. જલ્દી સરપંચ ઘર આવી ગયો.
શું થયું?
ભૂત આવી જવા હેતરમાં.
ભૂત આવી છે?
હા, ઝાડ આવી છે માં.
આ પેલા ઢાળિયા તો નહીં ઝાડમાં?
ઓવા ઓવા, આ પાવડો અમારો છે, લઈ લ્યો.
અલ્યા તારે
એ તો પાવડો લઈ લ્યો. આપણે શેઠીનો
ના, પાછળ રહીએ.
તારે બીવાઈ જતા
ઓવા,
ચાલો હલ પડી તું.
એટલે શેવું હતું?
કાળ કાળું હતું.
કાળું કાળું હતું.
ઉડ.
હા, એવું બોલતું તું.
ઈ
હા,
હા,
તારે એવું બોલતો તું.
એ તો પગ હતા નતા?
પગ નતા.
પગ નતા, ઉડતું તું.
તાનું હતું ભોડું એકલું જ હતું.
ડાયરેક્ટ કોમ કરે હો એવું કરતું તું.
ઓમ કરે, અડધું શરીર હતું આટલું.
અડધું જ હતું શરીર.
આરે પારે તમે કરતા હતા, આટલા કરતા હતા.
ઓવા, આટલા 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 બેહી રહેતા.
અમે બે ભૂત હતું.
આરે પેલો ભલ્યો ના ભમરો બે
હા, તમારા પગ તો શું ખરા, તમે બે હતા.
હા, ઓય બેહી રહેતા.
આટલે બે હતા.
બોર વાળો તું અને કેટલા આવી તો મને બતાવજો.
હા,
એ અવાય છે.
કેટલા?
આટલા બે તું, આટલા આવી તું આટલું.
અલ્યા આમ ભલા માણસ હારો જો તો ખરાયા. આ કૂતરાના પગ છે લ્યા.
કૂતરાના પગથી. અરે યાર, ભૂત અમે જોયું તું, તમે બોલો નહીં.
હા,
આ જો તો ખરા, આ નહીં કૂતરાના પગ, આ નહીં, આ નહીં.
પણ અમે જોઈ જોઈએ યાર.
પણ તમારે શું દેખાય? જો આ કૂતરાના પગ
અલ્યા ભલા આદમી, આ
આમ
નહીં.
તો હું ઢાળિયાને જોતા હોઉં એ બાજુ જુએ તો કૂતરાના પગ. તમે આટલા ઉભા રહેજો પાછા હો.
તમને બીક લાગે છે?
તમે જોતા યા ઢાળિયા.
હવે બીક લાગે છે.
હા, આ બાગ તો આવ્યું નહીં ભૂત.
હોય તો દેખાતું નહીં.
આ ગપ્પા મારે આ કૂતરા અથાઈને ફર્યા છે, બકાવ છે.
એ કોક બોલ્યું.
કોક બોલી લે.
અલ્યા શેબાગ બોલ્યું લે તમા?
આબા કોક બોલ્યું.
અરે આવા આ કોક બોલ્યું.
શેબાગ બોલ્યું?
આબા કોક.
આ બાગ, આ બાગ શેબાગ આવી લ્યા.
અરે આ તો
અલે એ દોડતો બી બોયો લ્યા. એ બોયો મા પાન માળા છે. ભાઈ બાપ, એ માતાજી ચોટી પકડી, ચોટી.
અરે ભૂત તો જગ્યા મને બીજી ગઈ.
એ બંધ, એ ચોટી પકડી પાડી ની. એ એ મેકડી મેકડી મેકડી, એ ચોટી પકડી પાડી, માં વસમાં થઈ ગયું. એ માં વસમાં થયું. પાડો પાડો પાડો, ચોટી કાપી લઉં. ઓ માં વસમાં, હાય, માં વસમાં આવી જાય ચોટી, માં વસમાં આવી જાય.
લા, કાપી લીધી, કાપી લીધી લે. લે સોટી. પોલક કરે, પોલક કર.
હવે તું આજથી મરી જા.
મર જા.
કુવામ જઈને આ કુવામ જઈને પડી જા આજથી.
જા, તું બંધ કર, તારી જરૂર નથી.
જો હવે ભૂત જતું રહ્યું છે. તો પણ હું કહું ને, આ ને એટલા પાસે બીવાતા નહીં.
હા, સારું.
હા, લે પાવરો પાવરો પાડ્યો કરો, સાબા લેતા આવું.
લેતા આવો.
લેતા હું પીવું છું.
હા, પીન પછી આવો.
હારું.
આ બોર વાળા તો બોર હરખું કાઢે છે કે નહીં કાઢતા પાણી?
નહીં, વધારે કાઢતા જ નહીં, લગી લગી
નહીં કાઢતા?
રેલો રેલો આવે છે,
કાઢી.
કાઢવાનું યાર તમારે.
રેલો રેલો આવે છે, કાઢશું આજ.
અલ્યા, તઈ રેલા કાઢો ને પૈસા તમને નહીં મળતા?
આલી દેવું પૈસા જે થોય.
કાઢ રેલો રેલો કાઢી દે.
હા, હેડા તમે સાહેબ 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 લે આવીએ.
હા,
હા, અમે પેલું
હા,
હું પણ બોર નો ત્રણ રેલા કાઢતા
પાણી વાળા હતા.
ચાલ કળવા.
હું. હું ત્રણ રેલા કાઢીને આવું છું.
મારા વાલા નાના ભાઈ બહેનો, ભૂતથી ડરવાના, કારણ કે ભૂત એક મનનો વહેમ છે. અને હું તો ભૂત અને આ હતો સરપંચ અને આ હતો એના પહાણ બેસનારો અને હું ભૂત હતો તે હું તમને એક્ટિંગ બતાવી દઉં. હું ભૂત બની રહ્યો છું અને લાઈક, સબસ્ક્રાઈબ અને ફોલો કરજો જરૂર. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.